વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને વડોદરાની સાવલીમાં કે.જે.આઈટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગત વર્ષે ધોરણ 10માં 30%થી ઓછું પરિણામ આવ્યું હોય તેવી શાળાઓનું પરિણામ સુધરે તે માટે એક પરિણામ સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત વર્ષે વડોદરા શહેર જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષાઓમાં જે શાળાઓનું પરિણામ 30%થી ઓછું આવ્યું હોય તેવી શાળાઓના પરિણામ સુધારી શકાય તે માટે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મહેશ પાંડે અને કે.જે.આઈટી ઇન્સ્ટિટ્યૂટના ધર્મેશભાઈ તથા આચાર્ય ધીરેન બારોટ તથા નિરીક્ષક તથા મદદનીશ શિક્ષણ નિરીક્ષક ઉપસ્થિત રહ્યા હતા. કે.જે.આઈટી કોલેજના સંયુક્ત ઉપક્રમે પરિણામ સુધારણા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દીપ પ્રગટાવીને શરૂઆત કરવામાં આવી, જે કાર્યક્રમમાં શહેર જિલ્લાના 30 જેટલા શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા એક પુસ્તક તૈયાર કરાયું છે, જે પુસ્તકમાં તમામ વિષયો આવરી લઈ બાળકોને ધોરણ 10ની પરીક્ષાની તૈયારી કરવામાં આસાની રહે કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે. સાથે જ આવી શાળાઓના આચાર્ય અને શિક્ષકોને માર્ગદર્શન આપવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Good morning.
પરિણામ શું આવશે?
ધોરણ 10ના એસએસના વિદ્યાર્થીઓ માટે ગત વર્ષે જે શાળાનું પરિણામ 30% કરતાં ઓછું હતું, એવી શાળાઓ માટે કે.જે.આઈટી સાવલીના સહયોગથી કે અને ડીઓ કચેરીના સહયોગથી એમને સારા નિષ્ણાતો પસંદ કર્યા. નિષ્ણાતો પસંદ કરીને કે.જે.આઈટી સાવલીના ટ્રસ્ટી ધર્મેશભાઈ અને સમીરભાઈ દ્વારા ખૂબ સરસ એમને કેમ્પ રાખવામાં આવ્યો, વર્કશોપ રાખવામાં આવ્યો. વર્કશોપમાં પરીક્ષાને લગતા વિદ્યાર્થીને ઉપયોગી થાય એનું એક તમામ વિષયનું સંકલન કરીને એક મોડ્યુલ બનાવવામાં આવ્યું છે. આજે મોડ્યુલના ઉપયોગથી વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી પડશે, વિદ્યાર્થીની પરિણામ સુધારણામાં ખૂબ ફેર પડશે. આ મોડ્યુલ વિદ્યાર્થીઓની માનસિક, શૈક્ષણિક, વ્યક્તિત્વ ક્ષમતાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. એ ઉપરાંત કેજીઆઈટીના ટ્રસ્ટીશ્રીએ એ પણ જણાવ્યું છે કે અમે ટૂંક સમયમાં આ બુક ઈ બુક તરીકે પણ મૂકીશું, એટલે આ બુકનો ઉપયોગ માત્ર સાવલી કે વડોદરા પૂરતો નહીં, સમગ્ર ગુજરાતના બધા જ ધોરણ 10માં ભણતા બધા જ વિદ્યાર્થીઓનો ઉપયોગ કરી શકશે. આમ કેજીઆઈટી દ્વારા જે વિદ્યાર્થીઓને લક્ષીને જે કાર્ય થયું છે, ખૂબ એમને બિરદાવું છું, સાથે સાથે એમને અભિનંદન આપું છું અને આવું કાર્ય હંમેશા દર વખતે બાળકોના હિતમાં કરતા રહે એવી મારી લાગણી વ્યક્ત કરું છું. Thank you. જય હિન્દ, વંદે માતરમ.